છેલ્લા બે ચાર વિડીયોમાં તમારી કોમેન્ટ હતી કે સાહેબ, કોઈ એવો માણસ જે બિઝનેસ કરી અને સક્સેસ થયો હોય, બહુ સંઘર્ષ કર્યો હોય અને નાના મોટા ધંધામાં સફળતા મેળવી હોય, એવા માણસને પણ તમે પોડકાસ્ટમાં લાવો, જેના થકી અમે જાણી શકીએ કે ભાઈ અમે પણ બિઝનેસમાં સફળતા પ્રાપ્ત કરી શકીશું. તો આજે મારી સાથે છે દિનેશભાઈ પ્રજાપતિ, જેમણે Deep Enterprise Tharad ચાલુ કર્યું અને અત્યારે તો સફળતાના સોપાનો સર કરી રહ્યો છે. તો દિનેશભાઈ આ બધું કઈ રીતે કર્યું, એની પહેલા પોતે શું કરતા હતા, એ બધી વાતો તમારી સાથે કરવાની છે, જેના કારણે તમે પણ નાનો મોટો ધંધો ચાલુ કરીને સફળતા પ્રાપ્ત કરી શકો. અને આ એવી સફળતા છે જેના કારણે લોકોને દિનેશભાઈ કરતાં પણ વધારે ફાયદો થાય છે. પોતે એવું બધું કામ કરી રહ્યા છે જે ખેડૂતો એને પણ ફાયદાકારક છે, પશુપાલનનો ધંધો કરતો એને પણ ફાયદાકારક છે, નાનું બાળક હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, બધાના માટે એક સરખો ફાયદો છે. એટલે આ વિડીયો દરેક માટે છે, એટલે ચોક્કસથી આ વિડીયોના અંત સુધી તમે બધા બની રહેજો. દિનેશભાઈ, હવે મારો તમને એક પ્રશ્ન છે કે જ્યારે તમે શરૂઆત કરી ત્યારે કોઈ એક પ્રોડક્ટથી કરી હતી કે બધું સાથે કર્યું હતું?
નહીં, શરૂઆતમાં તો આપણને આની નાની અંદર નોલેજ મળવાથી આપણે શરૂઆત કરી ત્યારે માત્ર એક જ પ્રોડક્ટ કરી હતી અને એ હતી ધાદરની મલમ.
હમ અચ્છા, સરસ.
ઓકે, તો એ ધાદરના મલમથી શરૂઆત કરી, પછી આપણને એવું લાગ્યું કે આમાં થોડીક આપણને સફળતા મળી છે, તો લોકોને માત્ર એક વસ્તુની જરૂર નથી.
હમ
પોતાના જીવનમાં, આરોગ્યમાં, પોતાના વ્યવસાયની અંદર કઈ કઈ પ્રોડક્ટોની જરૂર પડે છે અને જેમાં લોકોને ઓછા ખર્ચાની અંદર કઈ રીતે આ વસ્તુ પરવડશે, તો જેનાથી એમને ફાયદો થશે, તો એ વારંવાર આપણી જોડે આવશે.
હા, અચ્છા
તો આપણે એની ઉપર વિચાર કરીને આગળ વધીએ.
અચ્છા, સરસ. અને બીજું કે જ્યારે તમે આ બિઝનેસની શરૂઆત કરી ત્યારે તમને કેવી મુશ્કેલીઓ પડી? કેમ કે મેઇન વસ્તુ તો એ જ છે, કારણ કે સંઘર્ષ લોકો જાણવા માંગે છે કોઈ પણનો. જેમ પોતે પણ એ સ્ટેપ બાય સ્ટેપ ચડતા છે, એમને પણ સંઘર્ષ ફીલ થતો છે. તો તમારા સંઘર્ષને જાણી અને એ લોકો હતાશ નહીં થાય, ટકી રહેશે.
જો કદાચ ઘણા બધા લોકો બિઝનેસ કરતા હોય અથવા બિઝનેસનું વિચારે ત્યારે ઘણા બધા લોકો માર્કેટની અંદર ચાલતા બિઝનેસની શરૂઆત કરે, મતલબ એ કોઈકનો કોઈક વ્યક્તિ એ બિઝનેસ કરતું હોય, પણ મારા માટે તો બિલકુલ વસ્તુ નવી હતી.
હમ રાઈટ.
કારણ કે આપણે કોઈની કોપી નથી મારી, કે અમારી પહેલાં આ વસ્તુ બધી કોઈના જોડે હતી નહીં, અથવા તો અમે કોઈના જોડે નોકરી કરીને કોઈ જગ્યાએથી અનુભવ લીધો નથી, એટલે અમને મુશ્કેલીઓ તો પડી જશે, કારણ કે માર્કેટ નવું, અમે નવા, પ્રોડક્ટ નવી અને લોકો આ પ્રોડક્ટ માટે બિલકુલ નવા.
નહીં. અચ્છા. રાઈટ. ના, ચોક્કસ.
તો અમને જે મુશ્કેલીઓ આવતી એ ઘણી બધી આવતી, કારણ કે આ વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવો, ક્યારે લેવી, કોની સાથે લેવી, કેટલી માત્રામાં લેવી, અને છેલ્લે મોટો પ્રશ્ન હતો કે આનાથી રિઝલ્ટ મળશે કે નહીં.
ચોક્કસ. ઓકે, સરસ. અને બીજું કે દિનેશભાઈએ આયુર્વેદનું નામ થરાદમાં બનાવ્યું, આ ચોક્કસ. એ પહેલા આપણને આયુર્વેદની ખબર હતી, પરંતુ એટલો બધો આયુર્વેદનો ઉપયોગ નહોતો થતો. છેલ્લા ત્રણેક વર્ષથી જોઈએ તો હવે આયુર્વેદ થોડું વધારે ફાસ્ટ થરાદમાં ગ્રો થઈ રહ્યું. એની પાછળ તમે રહેલા છો, હું માનું છું, લોકો માને કે ના માને, બાકી મેં દેખ્યું છેલ્લા ત્રણેક વર્ષથી તમે સોશિયલ મીડિયામાં બીજી ત્રીજી રીતે એડ દ્વારા, લોકો દ્વારા બધી રીતે જે કામ કર્યું, એમને જે રિઝલ્ટ મળ્યું એનાથી લોકોને પણ ભરોસો બેઠો કે નહીં, આયુર્વેદમાં કંઈક છે. એટલે તમને સલામ છે. અને બાકીના જે કોઈ પણ લોકો કરતા હોય આયુર્વેદને લઈને એમને પણ સલામ છે. તમે જો હો તો ટકી રહેજો. બીજું, તમને કોઈ આમાં આર્થિક મદદ કરી કે તમારા પોતાના પ્રોપર પગ ઉપર ઊભા થયા?
જો આપણે આમ ગણીએ ગણવા જઈએ તો શૂન્યમાંથી સર્જન કરેલું છે.
હા,
કોઈ આપણને એવી આર્થિક મદદ કરી જ નથી કે ચલો ભાઈ આ આટલું ભંડોળ છે કે આટલા રૂપિયા છે, તમે ત્યારે શરૂઆત કરો, હું બેઠો છું, એવો એવો એ વખતે કોઈ માણસ નહોતો મારી જોડે.
ઓકે. તમે જ્યારે શરૂઆત કરી ત્યારે તમારું જે ટર્ન ઓવર હશે કે જે આપણે અહીંયા સાદી ભાષામાં કહીએ કે આપણે જે મતલબ આવકનો સ્ત્રોત હશે એ ઝીરો હશે.
ઝીરો.
અત્યારે તમે એ સફળતાને ક્યાં સુધી લઈ ગયા? હવે તમે મતલબ એક વર્ષનું તમે કેટલી પ્રોડક્ટ કેટલા હજારોમાં લાખોમાં વેચતા હશે?
જો શરૂઆત કરીને ત્યારે હું એક દિવસનો મારું ટર્નઓવર માત્ર આઠસો રૂપિયા હતું.
હમ. ઓહ,
હવે એ આઠસો રૂપિયા ટર્નઓવરને કારણે મને ખુદને પોતાની અંદર ડગુમગું હતું કે હું જે નોકરી કરતો હતો ને એ સારી હતી, આ ન કરાય.
હા, કેમ કે પ્રોડક્ટનો ખર્ચો હોય, બીજું ત્રીજું, આઠસોમાં બધું કાઢવાનું
હા, અને આજુબાજુના લોકો અમને એક કરતા કે ભાઈ થરાદમાં આયુર્વેદ ન ચાલે, લોકોને કશી ખબર નથી, બીજે માળે કોઈ પ્રોડક્ટ લેવા ચડે નહીં અને આ ખૂણામાં કોઈ આવે નહીં, આ બધી વસ્તુ તમે થોડાક દિવસમાં બંધ કરી દેશો અને આ ન ચાલે, આવી અમારી સલાહ થઈ, એવું લોકો અમને કહેતા હતા.
ન ચાલે. ઓહ, પછી અત્યારે હવે તમે કયા કયા સ્ટેજે પહોંચ્યા?
જો અત્યારે અમે રિટેલિંગ અને હોલસેલ બંને કરીએ છીએ કે અમે જે કરીએ છીએ અને લોકો સુધી સારી પ્રોડક્ટ પહોંચાડીએ છીએ, પરંતુ દરેક લોકો સુધી અમે નથી પહોંચી શકતા.
અચ્છા
તો કોઈકને અમારા જોડેથી અમુક પ્રોડક્ટ લઈ અને લોકો સુધી પહોંચાડવી છે, તો એમાં કંઈક જે રૂલ્સ રેગ્યુલેશન હોય એને આધારે અમે એમને સજેસ્ટ કરીએ છીએ અને આપીએ પણ છીએ.
અચ્છા અચ્છા. તો સિમ્પલ રીતે કહું કે આઠસો વાળો હતો એના કરતા થોડા આગળ વધ્યા કે ઘણો બધો ફાયદો છે ઓછો એમ? એટલે શું બાકીના લોકો થોડું સાહસે કરે કે કોઈ પણ કે ભાઈ નહીં, બિઝનેસમાં તો સ્ટેપ બાય સ્ટેપ ગ્રોથ થાય.
જો કોઈ પણ હા કોઈ પણ વસ્તુની શરૂઆત હોય ઓછી અને ધીમી જ હોય, એટલે કોઈ પણ આઠસો રૂપિયાની વાત તમે જે વાત કરી એ અમારી પ્રથમ પગથિયું અને અમારી શરૂઆત હતી, પણ હવે અમે એની અંદર મહેનત કરીને જે સફળતા મળે એ સફળતાને કારણે અમે અત્યારે તમારી સાથે બેઠા છીએ.
હમ. વાહ, સરસ. મતલબ બહુ સારી રીતે સફળતા પ્રાપ્ત કરી અને આવનારા સમયમાં આના કરતા પણ વધારે સફળતા પ્રાપ્ત કરશો, કેમ કે તમારું કામ બોલે છે, તમારું જબરજસ્ત આ પ્રોડક્ટ છે એનું રિઝલ્ટ પણ બોલે છે. સાહેબ, હવે અમુક વાતો જો તમે એના વિશે જાણતા હો તો પણ જે પણ આપણા વ્યુઅર દેખે એમની સાથે આપણે શેર કરીશું. પહેલું તો એ કે આ દાદર, ખસ, ખરજવું એ થવા પાછળનું મુખ્ય કારણ શું હોય?
તમે વાત કરી કે સ્કિનના રોગો, ચામડીના રોગો, ધાદર, ખંજવાળ, ખસ, ખરજવું.
હા,
હવે એના મુખ્ય કારણો કે લોકોની શરીરની સફાઈ ન રહેતી હોય, અથવા તો પછી અમુક ટકા ચેપ પણ હોઈ શકે, અથવા તો અત્યારના કેમિકલવાળા ખોરાકો.
ઓકે, અચ્છા,
અત્યારના કેમિકલવાળા ખોરાકો ખાવાથી લોકોને પૂરતી પાચન શક્તિ નથી, અને પાચન શક્તિ ન હોય એટલે આપણા શરીરની અંદર એક રક્ત વિકાર થાય.
હા,
રક્ત વિકાર મતલબ લોહી અશુદ્ધ થાય.
અશુદ્ધિ,
લોકોના અશુદ્ધ લોહીના કારણે લોકોને ખંજવાળ પણ આવે, દાદર પણ થાય અને ચામડીના રોગો થાય, બીજા ઘણા બધા બ્લડ બગડવાને કારણે બધા ઘણા બધા પ્રોબ્લેમો થાય. એટલે આની છેક કનેક્શન અડતું હોય પેટ સાથે.
હા, ચોક્કસ.
પેટ સાફ તો પેલું કહેવાય છે કે પેટ સહી તો દિન સહી.
અચ્છા, બીજી કહેવત છે, પેટ સફા તો હર રોગ દફા.
દફા.
ચોક્કસ ચોક્કસ. એટલે મેં મેઇન વસ્તુ થઈ ગઈ કે તમે તમારા શરીરને સ્વચ્છ રાખો અને ખાસ કરીને ભેળસેળવાળો ખોરાક મત ખાઓ. એમાં જે એડિબલ ઓઇલ છે, ખાવાનું તેલ, એમાં તો એક જ બ્રાન્ડ રાખો તો વધારે ફાયદો થશે અને ઓછું તેલ જેમ બને તેમ. બીજું સાહેબ, પશુપાલનમાં પણ ઘણા બધા એવા રોગો હોય છે કે જે તે એમાં શું કાળજી લેવી જોઈએ એ કંઈ પણ જાણતા હોય તો પણ.
જો પશુપાલનની અંદર એક વાત કરું તો અત્યારે પશુપાલનની અંદર રોગ છે, અને આજથી દસ વર્ષ પહેલાં પશુપાલન ઓછું હતું પણ રોગ નહોતા, રોગ ઓછા હતા.
અચ્છા,
હવે એનું મુખ્ય કારણ એક જ છે કે એ વખતે લોકોનું પશુ એક જ જગ્યાએ બાંધેલું નહોતું.
રાઈટ,
પશુપાલનની અંદર લોકો પશુ પશુપાલન કરતા બહુ નાના પાયે કરતા, પણ દરેક પશુપાલક એનું પશુ વગડામાં કે જંગલમાં નજીક હોય તો પછી ખેતરની અંદર છૂટું ચરાવતા. છૂટું ચરાવવામાં બે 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 ફાયદા થતા. એક ફાયદો કે એ પશુને પૂરતી કસરત મળતી, અને બીજી બીજો ફાયદો કે એ પશુ ખેતરની અંદર ઉગતી બધી જ વનસ્પતિ ખાતું.
હમ, હા, ચોક્કસ,
એની અંદર આકડાનું પાન હોય, થોરિયાનું પાન હોય કે ઘાસચારો હોય, ઘાસની અંદર અમુક ઔષધિઓ આવી ગઈ તો પશુની અંદર થતા જે રોગો હતા ને એ ઓટોમેટિક મટી જતા અને એની દવાની જરૂર પડતી નહીં.
હોય હોય ચોક્કસ. વાહ, બહુ મસ્ત વાત કરી, જબરજસ્ત, કારણ કે લોકો આનાથી અજાણ છે.
અચ્છા,
ચોક્કસ. ખેતીવાડીને લઈને જો થોડું આમ કોઈ તમારી પાસે નોલેજ હોય એ પણ તો ભેગા ભેગું આપી દો, કેમ કે અમુક ખેડૂત પણ આપણો આ વિડીયો જોતા હશે.
જો માર્કેટની અંદર ઘણી બધી કેમિકલવાળી કંપનીઓ હોય અને ઓર્ગેનિક કંપનીઓ હોય, અને લોકો કહેશે અમે પ્રાકૃતિક ખેતી સાથે જોડાયા છીએ, અમે ઓર્ગેનિક કરીએ છીએ, પણ અમુક સમયે લોકો એ બધી વસ્તુ મૂકી દે. કેમ કે એમને પ્રોપર નોલેજ ન હોય, પ્રોપર આ વસ્તુ ક્યાં મળશે એ ખબર ન હોય, અથવા તો એમને ભાવમાં ડિફરન્ટ લાગતો હોય, અથવા તો પછી ખેતી કરે ને હિસાબ મારે તો એમને કદાચ નુકસાની જતી હોય. હવે નુકસાની જવાનો ઘણા બધા કારણો હોય. કો તો પ્રોપર રીતે એને વગર નોલેજ એ વસ્તુ ઉપયોગ કરી હોય, અથવા તો બીજા કોઈ લોકોની કોપી મારીની વસ્તુ લાવી હોય, એટલે એ ભાઈએ કેટલી મહેનત કરીને કઈ રીતે ઉપયોગ કર્યો એ ખબર ન હોય ને આપણે બારોબાર કરી દીધું હોય, તો એનાથી એ લોકોને સફળતા મળી હોય પણ આપણને ન મળી હોય એની પાછળ જવાબદાર આપણે હોઈએ.
એમાં ઘણું બધું હોય, ખેતીનું સેમ્પલ પણ મોકલવું પડે, એ એ રીતે પણ આગળ ચેક કર્યું. એ રીતે જો તમે અત્યારે આધુનિક વૈજ્ઞાનિક જે પદ્ધતિ છે એનો ઉપયોગ કરો તો ચોક્કસ વધારે ફાયદો થાય.
હમ
એટલે લોકો થોડા કંઈક એને લઈને પણ અજાણ છે. એટલે દિનેશભાઈ, હું એવું કહીશ કે હવે તમે ફિલ્ડમાં જાઓ તો સાથે સાથે લોકોને તમે આ નોલેજ તો આપતા હશો, પણ હવે ભૂલ્યા વગર આપજો ચોક્કસથી, કેમ કે એ જેટલા સફળ થશે એટલા હું અને તમે વધારે સફળ થશે.
આપી સો ટકા થઈશું.
કારણ કે તમે પહેલા કહ્યું એમ કે સંપૂર્ણ વાવથરા જિલ્લો પશુપાલન અને ખેતી ઉપર ટક્યો છે, એટલે એમને ઉપર લાવવાની કોશિશ આપણે પણ કરવી પડશે.
બરાબર.
એકલા સરકારની જવાબદારી નથી અને કોઈ એક વ્યક્તિ એ જાતે કરી શકે એમ નથી. પહેલા દેખ્યા ત્યારે તમે ટ્યુશન ક્લાસીસ ચલાવતા હતા અને અત્યારે તમે એ ટ્યુશન ક્લાસીસને બંધ કર્યો, એની પછી શિક્ષક હતા એ પણ બંધ કર્યો, અને આ બિઝનેસમાં કઈ રીતે આવ્યા?
જો એમાં નવીનભાઈ, આપણે બે હજાર સત્તરની વાત કરું તો બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ સુધી મારું એક કામ હતું શિક્ષક, અને હું પ્રાઇવેટ શિક્ષક હતો.
હમ અચ્છા,
શિક્ષકની નોકરી કરેલી, ટ્યુશન ક્લાસીસ ચલાવેલા અને હોસ્ટેલ પણ ચાલુ કરેલી.
હા, હોસ્ટેલ પણ કરી.
મતલબ મારો તમામ વ્યવસાય ગણો કે મારો ફિલ્ડ ગણો તો એ બધું શિક્ષણ પાછળ હતું. જેમાં તમે પણ એ વખતે મારા એક સાથી હતા, એટલે કદાચ તમને યાદ હશે.
હા,
પણ એની પાછળ આપણે મહેનત પણ કરી અને છેલ્લે ટેટ ટુ, મતલબ છ થી આઠના શિક્ષકની પરીક્ષા ગવર્મેન્ટ પાસ પણ કરી. પણ એ પરીક્ષા આવી એ પહેલાં મેં એક નિર્ણય લઈ અને એક લોકોની અત્યારે શું જરૂરિયાત છે, લોકોને અત્યારે શું સારું પીરસવું છે, એની શરૂઆત કરી. તો મેં મારો બે હજાર ત્રેવીસમાં ફિલ્ડ ચેન્જ કરી દીધું.
અચ્છા, એજ્યુકેશન છોડ્યું અને બિઝનેસને અપનાવી લીધો.
અત્યારે બે હજાર છવ્વીસ. ઓકે,
અચ્છા, સરસ. એટલે એકદમ સિમ્પલ વાત છે, પરંતુ સંઘર્ષ, કેમ કે ફિલ્ડ ચેન્જ કરવું એ વખતે ચોક્કસ સંઘર્ષ કરવો પડતો. હું અત્યારે એજ્યુકેશન લઈને બેઠો છું તો આમાં ને આમાં જો હું પ્રગતિ કરું તો કંઈ વાંધો નહીં, કારણ કે હું લાઇબ્રેરી બનાવું, સ્કૂલ બનાવું તો એ તો મારું ફિલ્ડ થઈ ગયું, મારું ક્ષેત્ર થઈ ગયું.
તમારું
પરંતુ હું આ છોડી અને તમે જે રીતે બિઝનેસ કરી રહ્યા છો એ રીતનો અલગ બિઝનેસ કરો તો એ તો બહુ મુશ્કેલ છે. તો તમે આ બધું હેન્ડલ કઈ રીતે કર્યું?
જો તમારી વાત બિલકુલ સાચી. કોઈ પણ ફિલ્ડ ચેન્જ કરો તો ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય, કારણ કે આપણો જે ફિલ્ડ હોય એને એકદમ ફિલ્ડ ચેન્જ થાય તો લોકો નવા આપણા ફિલ્ડમાં, આપણે નવા, વસ્તુ આપણી નવી, આખું માર્કેટ કે લોકો માટે બધું નવું, અપરિચિત.
હા, ચોક્કસ ચોક્કસ,
તો એની અંદર આપણે લોકોને માત્ર વ્યવસાયની ખાતર સમજાવે એવું નહીં, પણ લોકોના હિતમાં શું છે એ સમજાવે.
સરસ,
લોકોને આમાંથી શું ફાયદો થશે, લોકોને ફાયદો થશે તો મને ઓટોમેટિક થશે.
ચોક્કસ, બહુ બહુ સરસ વાત કરી દિનેશભાઈ. હું એ પણ વાત કરીશ કે તમે જે રીતે ફિલ્ડ ચેન્જ કર્યું અને સફળતા પ્રાપ્ત કરી અને લોકોને ઘણો બધો ફાયદો થાય છે, એવી રીતે અહીંયા જે વ્યૂ હશે અને આ વિડીયો જોતો હશે તો એને પણ ઈચ્છા થશે તો એ કઈ રીતે આ બધું મતલબમાં મેનેજ કરી શકે? કદાચ એ નાનો મોટો બિઝનેસ કરવા માંગે છે તો એના સફળતાના ચાન્સ કેટલા, કોઈ પણ પ્રકારનો હોય, એવું નથી કે આ આયુર્વેદ પોતે બિઝનેસ કરે, એના સિવાયનો કોઈ પણ કરે તો?
કદાચ કોઈ લોકોને પોતાના ફિલ્ડમાં અત્યારે રસ નથી, અથવા તો પોતાના ફિલ્ડમાં છે ત્યાં એ લોકો હેરાન થઈ રહ્યા છે, અથવા તો એમને કોઈ પરવડતું નથી, એને કારણે એમને વ્યવસાય બદલવાનો નિર્ણય લેવો હોય તો એમને એ વ્યવસાય કરવો છે એને પૂરેપૂરો જાણી લેવો જોઈએ.
હમ
એની અંદર પૂરેપૂરું નોલેજ અને ઊંડા ઉતરવું પડે અને એ વ્યવસાયમાં આપણે ક્યાં સુધી પહોંચી શકશું, એ પહોંચવા માટે આપણે કેટલી મહેનતની જરૂર પડશે એ જાણી લેવું છે. જો તમારામાં સાહસ, મહેનત કરવાની તાકાત, આવડત અને નોલેજ આ બધું હોય તો ફિલ્ડ પણ ચેન્જ થાય ને એમાં સફળતા પણ મળે.
ચોક્કસ. જો તમે નાનો મોટો બિઝનેસ કરવા માંગો છો તો દિનેશભાઈએ વાત કરી એમાં હું થોડું એડ કરીશ. પહેલાં પોતે કહ્યું હતું કે લોકોની જરૂરિયાતને પહેલાં પ્રાધાન્ય આપવાનું. તમારે ચેક કરવાનું કે તમે જે કોઈ પણ એરિયામાં છો એ એરિયામાં લોકોને કઈ વસ્તુની જરૂર છે. એ જો તમે જે જરૂર છે એ વસ્તુ કરશો તો સફળતાના ચાન્સ ઘણા બધા વધી જશે. બાકી લોકોને જરૂર નથી એ તમે કરશો તો તમને સફળતા પહેલાંય નથી અને હવે પણ નથી મળવાની. એટલે પહેલું એ ચીજ વસ્તુ ધ્યાનમાં રાખવાનું. મારા મિત્રો, જો તમે બિઝનેસ કરવા જતા હો તો આ ફોર્મ્યુલાને ફોલો કરજો. તમે જે દીપ એન્ટરપ્રાઇઝ ચાલુ કર્યું તેમાં જે દીપ નામ રાખ્યું એ કઈ રીતે રાખ્યું? કોઈ ઉદ્દેશ્ય છે કે પછી કોઈના કહેવાથી કે?
જો જો કોઈના કહેવાથી પણ નહોતો અને એવો ખાસ કોઈ ઉદ્દેશ્ય પણ નહોતો નામ પાછળ. નામ જસ્ટ મને એક મગજમાં આવ્યું અને મેં રાખ્યું. અને એક અગાઉ અમુક વખતે હું સાહિત્ય લખતો કે કોઈ કવિતા લખતો ત્યારે મારું એક ઉપનામ હતું દીપ, અને દીપનું બીજું નામ થાય છે Dinesh Prajapati.
અચ્છા, સરસ, વાહ. દીપનું શોર્ટ, દિનેશભાઈ પ્રજાપતિનું શોર્ટ ફોર્મ પણ દીપ થાય છે, એટલે જબરજસ્ત કહેવાય. અને દીપ એટલે આમ તો પ્રજ્વલિત થવું, અંધકારને દૂર કરવો.
દૂર કરો.
તમે સોશિયલ મીડિયા યુઝ કરતા હો અને દીપ નામ ના સાંભળ્યો હોય એ તો ભાગ્યે જ બને. એટલે પહેલું તો ખાસ એ વસ્તુ કે તમારી સુધી એ માણસો આવ્યા છે જેમને રિઝલ્ટ મળ્યું છે, એમનો પ્રતિભાવ શું, એમની શું વાતો છે કે ભાઈ કેટલી સફળતા પ્રાપ્ત થઈ તેમને, તમારાથી કેટલા ખુશ છે?
અમારી જોડે જે લોકો આવે ને શરૂઆતમાં એમનું મગજ સ્થિર ન હોય, મતલબ એમને વિશ્વાસ ન હોય, કારણ કે એ લોકો ઘણી બધી જગ્યાએ દાખલા તરીકે વાટકામાં દૂધ પડ્યું હોય અને દૂધથી બળ્યા હોય તો એ પછી એવું જાણે કે ભાઈ વ્હાઈટ કલર છે, સફેદ કલર, તો બધે દૂધ અને બધે ગરમ હશે, એટલે એ દરેક વ્હાઈટ કલર જોવે કે સફેદ વસ્તુ જોવે એને ફૂંક મારે.
હમ ચોક્કસ. ચોક્કસ.
તો એ લોકો અમને પહેલું એવું પૂછે કે મોટામાં મોટો પ્રશ્ન અમને એવો ઊભો કરે કે આ પ્રોડક્ટથી ભાઈ રિઝલ્ટ મળશે કે નહીં, અને બીજું આનાથી કોઈ આડઅસર તો નહીં થાય. આ બે લોકોના કોમન ક્વેશ્ચન હોય છે, આડઅસર થશે કે નહીં અને રિઝલ્ટ મળશે કે નહીં, એ અમારા માટે પણ એક મોટો સંઘર્ષ હોય.
હા, અચ્છા,
તો લોકોને ડગુમગુ વિચારમાં અને વિશ્વાસ ન હોવા છતાં અમે એવું સજેશન આપીને લોકોને પ્રોડક્ટ આપીએ. પંદર દિવસ કે મહિનો કે દોઢ મહિનો કે બે મહિના કે છ મહિના સુધી લોકો આ વસ્તુને વાપરે ત્યારે એમને વિશ્વાસ આવે અને છ મહિના પછી એ લોકો વસ્તુ બંધ કરે લેવાનું, અને એને ત્રણ ચાર મહિના થઈ ગયા હોય, પ્રોડક્ટ બંધ કર્યાને ત્રણ ચાર મહિના થઈ ગયા હોય છતાંય પ્રોબ્લેમ ઊભો ન થયો હોય, ત્યારે અમારી જોડે એ લોકો ફરીથી મળવા માટે આવે અને ત્યારે અમે એમનો રિવ્યૂ અથવા વિડીયો લઈએ.
સરસ. એટલે વિડીયો તમારા જે રિવ્યુ છે એ મેં જોયા, હવે મતલબ ફૂલી કોન્ફિડન્સથી કહેતા હોય કે અમને બહુ બધો ફાયદો થયો, એટલે the best, તમારું કામ બહુ જબરજસ્ત છે.
હમ
અને બાકીના જે કોઈ પણ મિત્રો થરાદમાં રહી અને કોઈ પણ બિઝનેસ કરતા હો તો તમે લોકોની નીડને જોજો, લોકોની જરૂરિયાતને જોજો અને બીજું એમને ફાયદો થાય એવું કંઈક તો કરજો. હું દરેકને એ જ કહું, હું આની પહેલાં પણ મેં બે ત્રણ પોડકાસ્ટ કર્યા તો એમને પણ એ જ વાત કરી કે બધા એ ચીજ વસ્તુ કરો કે વાવથરા જિલ્લો બન્યો હોય તો બધાને વધારે ફાયદો થાય, લોકો આપણામાંથી વધારે ફાયદો મેળવી શકે તો આપણે પણ ફાયદો મેળવી શકીશું. તમારી જે અહીંયા પ્રોડક્ટ પડી પડી છે એમાં જે આ પહેલાં પહેલી પ્રોડક્ટ છે નિરાંત ચૂર્ણ, એના વિશે પહેલાં તો માહિતી આપો કે કઈ રીતે આનો યુઝ કરો અને આનો ફાયદો શું હોય.
નિરાંત ચૂર્ણ. ઓકે, હવે આ પ્રોડક્ટ માર્કેટમાં આપણે કેમ લાવી? તો પેલું તો આપણે જોયું કે માર્કેટની અંદર લોકો ફાસ્ટ ફૂડ ખાઈ રહ્યા છે, બહારનો ખોરાક ખાઈ રહ્યા છે, જેને કારણે કે એમને કંઈક ને કંઈક પ્રોબ્લેમ થાય.
ચોક્કસ. હમ
દાખલા તરીકે ગેસ હોય, એસિડિટી હોય, કબજિયાત હોય, પેટમાં બળતરા હોય, પેટ ફૂલી જવાના પ્રોબ્લેમો વધારે પડતા હોય, અથવા તો પછી ખોરાક પાચન ન થતો હોય.
હા, મોટા મોટો એ સમસ્યા હોય.
ખોરાક પાચન ન થાય એટલે પેટ સાફ રહે નહીં, અને પેટ સાફ ન રહે એને કારણે ઘણા બધા શરીરની અંદર અલગ અલગ પ્રોબ્લેમો થતા હોય. એટલે એનું મૂળ કારણ છે આપણું પેટ સાફ ન રહેવાનું. પેટ સાફ રહી શકે અને એ પણ આડઅસર વગર, એટલે આપણું છે નિરાંત ચૂર્ણ.
અચ્છા
હવે આ નિરાંત ચૂર્ણ કેમ દરેક વ્યક્તિ લઈ શકે? કારણ કે આની અંદર છે વરિયાળી, મીઠો લીમડો, ત્રિફળા, સૂંઠ અને સાકર.
અચ્છા,
એટલે કોઈ પણ વ્યક્તિ લઈ શકે અને નેચરલી, મતલબ કોઈ આડઅસર ન થાય.
ચોક્કસ. સાહેબ, એક અહીંયા તમારી બીજી પ્રોડક્ટ છે હર્બલ છે, આ પણ ડેન્ટલ પેસ્ટ છે.
ટૂથપેસ્ટ,
હા, તો આ કઈ રીતે કામ કરે અને બાકીના કરતાં કઈ રીતે વિશેષ છે?
આ ડેન્ટલનું નામ છે હર્બલ ડેન્ટલ પેસ્ટ, જે નેચરલી છે, આયુર્વેદિક છે. હવે આયુર્વેદિક કંપનીઓ પણ આવી ઘણી બધી પ્રોડક્ટો બનાવતા હોય, પણ આ કેમ વાપરવી? તો જો આની અંદર લીમડો હોય, લવિંગ હોય, એલોવેરા હોય, તુલસી હોય, તજ હોય, અને આવા નેચરલી અંદર જે ઇન્ટિગ્રેટેડ એડ કરેલા હોય, જેને કારણે લોકોને દાંત અને મોઢાને લગતા કોઈ પ્રોબ્લેમો ન થાય.
અચ્છા અચ્છા,
હવે માર્કેટની અંદર બીજી ટૂથપેસ્ટો આવે છે અને તમે વાપરો છો, પણ એની અંદર અમુક ઘાતક કેમિકલો નાખેલા હોય, અમુક સિલિકા રેતી નાખેલી હોય, અમુક એવા પાવડરો નાખેલા હોય જે તમારા દાંતને સાફ કરે, પણ તમારા દાંતનું ઉપરનું પડ એટલે કે ઇનેમલને દૂર કરી નાખે, ઘસી નાખે, તો તમારા દાંતને પ્રોબ્લેમ ચાલુ થાય.
ચોક્કસ, બધા વાપરે. ચોક્કસ.
દાખલા તરીકે દાંત કળવા, દાંત દુખવા, દાંત અંબાઈ જવા, દાઢ દુખવી, દાઢમાં સડો થવો.
હમ
હવે આવા કોઈ પ્રોબ્લેમો હોય તો આ ડેન્ટલ પેસ્ટ વાપરી શકાય, અને આવા કોઈ પ્રોબ્લેમો ન હોય છતાંય વાપરી શકાય તો પ્રોબ્લેમો આવે.
હા, તો જ વાપરી શકો. ચોક્કસ ચોક્કસ.
ઓકે,
તો the best છે. એટલે આ પ્રોડક્ટ પણ બહુ જ જબરજસ્ત છે.
ચાહે આ પ્રોડક્ટ હોય કે ચાહે કોઈ પણ બીજી, તમે શું માનો છો આયુર્વેદમાં બીજી પ્રોડક્ટ વાપરવી કે પછી આજ?
બીજ હા, જો પ્રોડક્ટ લેતી વખતે એની અંદર શું ઉમેરેલું છે એ ચેક કરવું.
હા,
આ કંપનીની વસ્તુ અથવા તો આ જ પ્રોડક્ટ લેવી એવું જરૂરી નથી.
અચ્છા,
કોઈ પણ કંપની, લીમડા, આપણે લીમડાનું દાંતણ કરતા વડનું દાંતણ કરતા લોકો, તો વડનું દાંતણ કરવાથી દાંત હલતા નથી ને લીમડાનું દાંતણ કરવાથી દાંતની અંદર સડો પેદા નથી થતો.
હા, ચોક્કસ.
તો પણ એ બધા ઇન્ડિ આપણે બધું અલગ અલગ લેવા જઈએ ને લોકોને સમય નથી એ બધું બનાવવાનો, ઉપયોગ કરવાનો, કાપવાનું, દાંતણ ને બધું કરવાનું.
હમ,
હે, અમુક જગ્યાએ એવું હોય કે લીમડો જ ન હોય, વડ જ ન હોય, તો તો એની અંદર એ બધી વસ્તુની જરૂરિયાત આમાં મૂકેલી છે.
હા. દિનેશભાઈ, આ જે ડબ્બો છે એ શાનો છે?
જો આપણી જોડે નવીનભાઈ ટોટલ ત્રણ ડિપાર્ટમેન્ટ છે.
હમ,
તમે જે વાત કરી Deep Enterprise Tharad, અને એની અંદર ત્રણ ડિપાર્ટમેન્ટ.
અચ્છા,
હવે એક ડિપાર્ટમેન્ટ છે આપણો માણસો માટેનો, જે આપણો આરોગ્ય માટે.
હા, અચ્છા, ઓકે ઓકે
બીજો ડિપાર્ટમેન્ટ છે ખેતી કરતા ખેડૂતો માટે, અને ત્રીજો ડિપાર્ટમેન્ટ છે પશુપાલન કરતા પશુપાલકો માટે.
ઓકે ઓકે, એટલે બધાને જરૂર છે.
બધાને જરૂર છે.
આપણો મોટા ભાગનો અત્યારે વાવ થરાદનો જે આવક છે એ પશુપાલન અને ખેતી ઉપર છે, એટલે બે ચીજ વસ્તુ ઉપર તો ખાસ ફોકસ આપવો પડે.
હમ ખેતી ખેતીકામ અને પશુપાલન એકબીજાના પૂરક છે.
પૂરક છે.
જો તમે ખેતી કરતા હો તો પશુપાલક કરતા જો એવું નવ્વાણું ટકા હોય છે, અને પશુપાલકના લીધે ખેતી પણ સારી થાય.
હોય જ હોય જ હોય. સારી થાય, ચોક્કસ
પશુપાલન રાખતા હો તો એનો ખાતર અને મળમૂત્રથી ખેતી પણ સારી થાય.
ચોક્કસ ચોક્કસ.
તો આપણા વિસ્તારની અંદર બીજા ઉદ્યોગો અને એ બધું હજુ ઓછું છે, પણ આપણો મુખ્ય વ્યવસાય ખેતી અને બીજા નંબરનો છે પશુપાલન.
ઓછું થાય.
તો પશુપાલકને ઘણી બધી સમસ્યાઓ આવતી હોય પશુપાલન રાખતા હોય તો.
હા
દાખલા તરીકે પશુ ગરમીમાં ના આવતું હોય સમયસર, ગાભણ ન થતું હોય, વારંવાર ઉઠલા કરતું હોય, અથવા અથવા તો પછી કોઈ પશુ વારંવાર બીમાર પડતું હોય એટલે એના ડૉક્ટરી ખર્ચો વધી જતા હોય, અથવા તો પછી એના દૂધ ફેટ કપાઈ જતા હોય, અથવા તો સરેરાશ દૂધ ફેટ જળવાતા ન હોય, એને કારણે દૂધ દૂધની અંદર જે આવક મળવાની હોય એ પૂરતી આવક ન મળે, એટલે પશુપાલકને નિયર ચારાનો અને ખાણદાણનો પૂરું વળતર મળતું ન હોય.
હા હા, એ બહુ સમસ્યા હોય. હમ,
હવે એને કારણે પશુપાલકને પશુપાલન કરવામાં રસ ઓછો થાય, પણ પશુપાલકની આવક થોડીક વધે અને કઈ પ્રોડક્ટથી આવક વધી શકે અને એ પણ એ પશુપાલકને કઈ પ્રોડક્ટ આપવાથી સસ્તું પણ પડે અને ઓછા ખર્ચામાં સામે આવક કઈ રીતે વધે ને એના માટેનું એક આ પાવડર છે, જે પાવડર કોમન છે.
ઓછો થઈ જાય. હમ હમ, હા, અચ્છા
તમે કોઈ પણ પશુને આપી પણ શકો, ખવડાવી શકો અને નેચરલી છે એટલે ગાભણ પશુને પણ આપી શકો.
અચ્છા, સરસ, બહુ મસ્ત વાત કરી ચોક્કસથી. એટલે આનો પણ એ બધા યુઝ કરશે અને જરૂરિયાત છે, કેમ કે તમે વાત કરી એમ કે પૂરક છે ખેતીવાડી અને પશુપાલન બધી.
પશુપાલન.
દિનેશભાઈ, આગળ વાત કરીશું કે આ જે ફિલ્ડ છે, આ ફિલ્ડમાં તમારા ગુરુ કોણ છે?
જો આમ તો મારા કોઈ ગુરુ હતા આમાં નથી, દરેકને ગુરુ હોય, પણ હું આ આની દ્રષ્ટિએ આ ફિલ્ડમાં ગુરુ માનું છું તો હું મારી પોતાની જાતને અને મારી મહેનત
અચ્છા, સરસ. અચ્છા, સરસ સરસ. ઓકે, વેરી ગુડ. આમે પોતાની જાતથી કોઈ મોટો ગુરુ હોતો નથી.
નથી.
દીપ એન્ટરપ્રાઇઝ સુધી કોઈ લોકોને પહોંચવું હોય તો એ કઈ રીતે પહોંચી શકે? તમારું એક એડ્રેસ, તમારી જે આ પેઢી એ કઈ જગ્યાએ આવેલી છે?
જો અમારું સરનામું છે Deep Enterprise Tharad, જે તમને પ્રોપર સીતારામ ટ્રાવેલ્સની બાજુમાં મહારાણા પ્રતાપ ચોક, થરાદ.
અચ્છા, તમારા સોશિયલ મીડિયાના એવા માધ્યમો જેના થકી લોકો ત્યાં જોડાઈ શકે અને આ બધી ચીજ વસ્તુ ત્યાં જે કોઈ પણ પ્રોડક્ટ છે એના વિશેની માહિતી પણ મળી શકે, તો એ પણ જો તમારી જોડે એ અવેલેબલ હોય એ પણ જણાવી દો.
હમ સોશિયલ મીડિયા તમે વાપરતા હો અને એની અંદર તમે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક અથવા વોટ્સઅપ ચારેય વસ્તુ વાપરી વાપરતા હો છો, તો વોટ્સઅપની અંદર આપણા નંબર છે, ફેસબુકની અંદર દીપ આયુર્વેદિક અને દીપ એન્ટરપ્રાઇઝ કરીને અમારી આઈડી છે. ઇન્સ્ટાગ્રામમાં પણ તમે Deep Enterprise Tharad સર્ચ કરી શકો અને યુટ્યુબમાં પણ Deep Enterprise Tharad એવું સર્ચ કરી શકો. ગૂગલમાં પણ અમારું તમે દીપ એન્ટરપ્રાઇઝ નામ લખશો તો પણ તમને બધું બતાવશે અમારી ડિટેલ.
સરસ, બહુ સરસ વાત કરી. હવે મિત્રો, આ બધી પ્રોડક્ટ સારી છે, રિઝલ્ટ આપે એવી છે, એટલે એક વખત તમે પણ આનો ઉપયોગ કરજો અને મુલાકાત પણ જરૂર લેજો, કેમ કે આ ખાલી વાતો કરવામાં નથી આવે. તમે જુઓ ત્યાં જઈ અને ત્યારે તમને એનું રિઝલ્ટ પણ દેખાશે. અહીંયા જે કોઈ પણ પોડકાસ્ટ બને એ ખાલી એમને એમ નથી બનતા, લોકોને પણ આનાથી કંઈક ફાયદો થાય ત્યારે અહીંયા પોડકાસ્ટ શૂટ થતો હોય છે. અને દિનેશભાઈ અહીંયા સુધી આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
ફરી મળીશું.
ફરી જય હિન્દ.
જય હિન્દ.